જિલ્લાના લોકોને છેલ્લે આ કડવી વાત કહી અને મારી વાત હું પૂરી કરવાનો છું. કડવી વાત એ છે, તમારો પોતાનો છું એટલે તમને કહું છું, કડવું કોઈ કહે કોઈને ના ગમે, આ સમજણ મને પડે છે, છતાંય કહું છું, કોરોનાની મહામારી અઘરું છે. જિલ્લામાં એટલી હોસ્પિટલો નથી, એટલા પલંગ પણ નથી. દુનિયાના ડેવલપ દેશો પણ થાકી ગયા છે. અમેરિકા હોય કે ઇટલી હોય, બહુ ખરાબ સ્થિતિ ઊભી થઈ છે. આટલા સાધનો હતા તો પણ ખરાબ સ્થિતિ ઊભી થઈ છે. અને આપણે શું કરીએ છીએ? એને ગંભીરતાથી લીધું જ નથી. મહિના પહેલા, બે મહિના પહેલા એમ કહેતા હતા સોશિયલ ડિસ્ટન્સ જાળવો, ઘરથી બહાર ન નીકળાય, લોકડાઉન કરતા હતા. અત્યારે શું કરો છો? અત્યારે બેસણા ચાલુ કરી દીધા છે, લગ્નના પ્રસંગોમાં જાઓ છો. અને કેટલીક જગ્યાએ તો એ દ્રશ્યો પણ દેખાય છે કે માસ્ક એવું બાંધ્યા વગર પાંચસો પાંચસો લોકોની વચ્ચે તમે બેઠા હોવ છો. તમે શું કરી રહ્યા છો એની ખબર તમને છે કે કેમ? દરેકે દરેક જ્ઞાતિ સમાજના આગેવાનોને મારી હાથ જોડીને વિનંતી છે, મહેરબાની કરો, તમારા પરિવાર માટે, તમારા સ્વજનો માટે આ બંધ કરો. આ ખરાબ સમય, એમાં આ મહિનો જે આવી રહ્યો છે એ સૌથી વધારે ગંભીર કહેવાય એવો સમય આવી રહ્યો છે. અને જો બેસણા અને બાકી બધું નહીં કરો તો શું કરો છો? કોરોનાને તમારા ઘર સુધી લઈ જવા માટેનો પગ આપવાનું કામ એ તમે જાતે કરી રહ્યા છો. આપણા પરિવારના સ્વજનોને મોતના મુખ સુધી ધકેલવાનું કામ આપણે જાણતા અજાણતા આપણે નથી કરી રહ્યા ને? જરા વિચારો, કોરોનાને કંકોત્રી આપવાનું કામ તો તમે જાતે નથી કરી રહ્યા ને? એ તમે બેસણામાં ગયા હોય, બોલામણામાં ગયા હોય, લગ્નમાં ગયા હોય, મેળાવડામાં ગયા હોય, તમને ખબર છે કે કોને કોરોના છે કે કોને નથી? અને એને નજીક બેસીને એનો ચેપ તમારા સુધી આવીને તમે તમારા ઘરના પરિવાર, તમારા બાળકો, તમારા મા બાપ એના સુધી તો નથી પહોંચાડી રહ્યા ને? જો આવું કરતા હો તો મહેરબાની કરો. મહિનો બે મહિના તો ખાસ સાચવવા જેવું છે. પછી પરમાત્મા આપણને બચાવી લે તો ખૂબ સારું, પરંતુ એટલી હોસ્પિટલની વ્યવસ્થા નથી. અને દુનિયાના એ આપણે દ્રશ્યો જોયા છે કે પચાસ સાઠ વર્ષનો માણસ હોય અને પચીસ ત્રીસ વર્ષનો આવ્યો તો સાઠ વર્ષના માણસને કીધું હોય કે હવે વ્યવસ્થા નથી, એક જ વેન્ટિલેટર છે, તો પચીસ ત્રીસ વર્ષનાને આપો, એને હવે ભગવાન ભરોસે છોડો. આવું દુનિયામાં થઈ ગયું છે. આપણે ત્યાં આવું ન થાય એના માટે મારી તમને પ્રાર્થના છે. મેડિકલ કોલેજ અને એની હોસ્પિટલ રાત દિવસ જે મહેનત કરી રહી છે, એના ડોક્ટરોને જે મળવું છું ને એ પછી એમની વાત છે.
ડોક્ટરો દવાખાના કેટલી જગ્યાએ ત્યાં આગળ હોસ્પિટલમાં મહેનત કરીએ છીએ તો પણ તે પહોંચી શકાતું નથી. એ ફિઝિશિયનોની ખેંચ પણ છે. આટલા સંસાધનો બાકી બધી જગ્યાએ ઓછા છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર તો એનાથી બધા પ્રયત્નો કરે છે, પરંતુ આપણે એમાં મહેનત કરવી પડે. આપણે ઘરથી બહાર આટલા દિવસ ન નીકળવું પડે. આપણે નક્કી કરો, મહિના કરવાનું હમણે બંધ કરશું, બેસણા કોઈ કરે નથી જવું. પોતાના સંતાનો માટે આમ કરો, તમારા ઘરના મા બાપ માટે દયા કરો, મહેરબાની કરો, તમારા નાના બાળકો માટે દયા કરો, ન જશો. અને આગેવાનોને ખાસ મારી વિનંતી છે કે આ બાબતની ગંભીરતા તમે સમજો, એટલા માટે કરીને એક વિનંતી આપ સૌની વચ્ચે મેં આ કરી હતી.